તો Navratri પહેલાના વીકેન્ડમાં રજાના દિવસે બજારમાં ગ્રાહકોની ધૂમ જોવા મળી. અમદાવાદમાં ચણિયા ચોળી અને સજાવટ સહિત ખરીદી કરવા માટે લોકોની ભારે ભીડ જામી.
Navratri પહેલા ખેલૈયાઓ ચણિયાચોળી લેવામાં વ્યસ્ત છે, તો આ વખતે ઘરની સજાવટ માટે અનેકવિધ વેરાયટી બજારમાં જોવા મળી રહી છે, જેની કિંમત 100 રૂપિયાથી લઈ 350 રૂપિયા છે. આ ઉપરાંત નવરાત્રીમાં પહેરવા માટે ઓર્નામેન્ટ્સ પણ ખેલૈયામાં આકર્ષણનું કેન્દ્ર બન્યા છે.
જનરલી Navratri નજીક આવી રહી છે, તો અત્યારે જેટલી બી ગર્લ્સ કે ફિમેલ છે, લેડીઝ વર્ગ, એ ટોટલી એમનું ઇયરિંગ છે, કોસ્ચ્યુમ છે, એની માટે અત્યારે ભીડ વધારે જોવા મળે છે. અને જે લોકો એજેડ લોકો છે, તો દિવાળી નજીક આવે છે, તો એના રિલેટેડ માટે કે ઘર સજાવટની વસ્તુઓ છે, તો એ માટેની ભીડ વધારે જોવા મળે છે.
હવે અત્યારે દિવાળીનો તહેવાર, આ Navratri આવે છે, તો ઓર્નામેન્ટ છે, ત્યાં ઓર્નામેન્ટ સારા મળે છે. ચણિયા ચોળીનું છે, અહીંયા ઓર્નામેન્ટનું સારું મળે છે, એમ કટલેરી સારી મળે છે. લાલ દરવાજામાં કપડાં સારા મળે છે.
Navratri અને પછી દિવાળી બહુ ડિસ્ટન્સ બહુ નજીક નજીક છે, એટલા માટે પછી એટલી ભીડ થઈ જાય છે કે પછી બાળકોને એનું ચોઈસનું મળતું નથી અને બાળકોને લઈને નીકળવાનું બહુ મુશ્કેલ પડી જાય છે. તો એના કરતાં બેટર છે કે પહેલેથી જ દિવાળી અને નવરાત્રિની ખરીદી કરી નાખે તો વધારે સારું રહે.
અમદાવાદના લો ગાર્ડન અને લાલ દરવાજા જેવા બજારોમાં મધ્યમ વર્ગના લોકો ઉમટી પડે છે. મધ્યમ વર્ગને પરવડે તેવી કિંમતમાં અહીં ઘર વપરાશથી લઈને તહેવારોની તમામ ચીજ મળી રહે છે અને માટે જ આ બજારો હંમેશા લોકોની ભીડથી ભરચક રહે છે. કેમેરામેન મનીષ દવે સાથે મોનિકા આહિર, GSTV, અમદાવાદ.